ખેડૂત મિત્રો, લસણને તેના જીવનકાળ દરમિયાન પચાસ કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ, પચાસ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ અને પચાસ કિલોગ્રામ પોટેશિયમ તત્વ પ્રતિ હેક્ટરે જરૂરિયાત રહે છે. તેના પ્રમાણે આપણે ખાતરની ગણતરી કરીએ તો પાયામાં જો ડીએપી ખાતર આપવું હોય તો પચીસ કિલો સાથે યુરિયા બાર કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ ઓગણીસ કિલો પાયામાં આપવું અને પૂરતી ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટ વીસ કિલો પ્રતિ મોટા વીઘા એટલે કે ચોવીસ ગુઠા પ્રમાણે આપવું. ખેડૂત મિત્રો, સાથે જમીન તૈયાર કરતી વખતે સેન્દ્રિય ખાતરોમાં દેશી ખાતર અને દિવેલીનો ખોળ તો અવશ્ય ઉપયોગ કરવો. હવે ખેડૂત મિત્રો, જો ફોસ્ફરસ માટે ડીએપીની જગ્યાએ સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરનો ઉપયોગ કરવો હોય તો પાયાના ખાતર તરીકે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર તોતેર કિલો સાથે એમોનિયમ સલ્ફેટ અઠ્યાવીસ કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ ઓગણીસ કિલો પ્રતિ વીઘા પ્રમાણે પાયામાં આપવું અને વાવેતર બાદ ત્રીસ દિવસે બાર કિલો યુરિયા પ્રતિ મોટા વીઘા એટલે કે ચોવીસ ગુઠા પ્રમાણે આપવું. ખેડૂત મિત્રો, આ જે માપ છે એ ચોવીસ ગુઠા એટલે કે મોટા વીઘાનું માપ છે. અને ખેડૂત મિત્રો, સાથે આપણે જે આગળ વાત કહી કહ્યું એ પ્રમાણે સેન્દ્રિય ખાતરોમાં દેશી ખાતર અથવા ખોળનો તો અવશ્ય ઉપયોગ કરવો. હવે ખેડૂત મિત્રો, લસણ માટે બેસ્ટ ખાતરની આપણે વાત કરીએ તો single super phosphate, ammonium sulphate અને મ્યુરેટ ઓફ પોટાશ આ બેસ્ટ ખાતરો છે લસણ માટે, કારણ કે સિંગલ સુપર ફોસ્ફેટમાં ફોસ્ફરસ તત્વ સાથે કેલ્શિયમ અને સલ્ફર તત્વ પણ હોય છે અને એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન તત્વ સાથે સલ્ફર તત્વ હોય છે અને મ્યુરેટ ઓફ પોટાશમાં પોટેશિયમ તત્વ હોય છે, જે લસણના પાકમાં કંદ મોટા કરવા માટે, ગુણવત્તા અને ઉત્પાદન માટે આજે નાઇટ્રોજન, ફોસ્ફરસની સાથે સલ્ફર, કેલ્શિયમ અને પોટેશિયમ તત્વો ખૂબ જ અગત્યના છે. માટે ખેડૂત મિત્રો, તમે લસણનું વાવેતર કરવાના હોવ તો આ પ્રમાણે ખાતર છે તેની ખરીદી કરજો અને તેનો ઉપયોગ કરજો, ચોક્કસ સારું રિઝલ્ટ જોવા મળશે.